તો ઉત્તર પ્રદેશના ઉનાવમાં એક ભયાનક માર્ગ અકસ્માત થયો છે. અહીં લખનઉ આગ્રા એક્સપ્રેસવે પર એક ટેન્કર અને ડબલ ડેકર બસ વચ્ચે જોરદાર ટક્કર થઈ છે. ત્યારબાદ બસ ઘણી વખત પલટી ખાઈ ગઈ હતી. આ અકસ્માતમાં 18 મુસાફરોના મોત થયા છે, જ્યારે 30થી વધુ લોકો ઘાયલ હોવાનું કહેવાય છે. મળતી માહિતી મુજબ ડબલ ડેકર બસ બિહારના સીતામઢીથી દિલ્હી જઈ રહી હતી. સવારે 4:30 વાગ્યે જ્યારે બસ ગડા ગામની સામે પહોંચી ત્યારે પાછળથી દૂધ ભરેલા એક ઝડપી ટેન્કરે તેને ઓવરટેક કરવા જતા ધડાકા સાથે બસ સાથે અથડાઈ હતી. આ અકસ્માત એટલો ભયાનક હતો કે ડબલ ડેકર બસ ઘણી વખત પલટી ખાઈ ગઈ અને બે ભાગમાં તૂટી ગઈ. આ ઘટનાની જાણકારી મળતા જ ડીએમ અને એસપી ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ઘાયલોને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. આ અકસ્માત અંગે રાહદારીઓએ પોલીસને જાણ કરી હતી. તેઓ ઇજાગ્રસ્તોને સારવાર માટે બાંગરમાઉ સામૂહિક આરોગ્ય કેન્દ્ર લઈ ગયા. અહીં ડોક્ટરે 18 લોકોને મૃત જાહેર કર્યા હતા. ડોક્ટરે ગંભીર રીતે ઘાયલ મુસાફરોને લખનૌના ટ્રોમા સેન્ટરમાં રિફર કર્યા છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.